નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Bhavin Sirમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હજી સુધી આપે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તુરંત સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને ખાસ વારંવાર વિડીયો જુઓ, જેથી તમારું ગણિત વધુ મજબૂત બને. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7 પ્રકરણ 4 સાદા સમીકરણ વિશે માહિતી મેળવીશું. હવે મિત્રો, આ ચેપ્ટર ખૂબ જ અગત્યનું છે, કેમ કે સાદા સમીકરણનો ઉકેલ મેળવતા આવડશે તો તમને આગલા દરેક ધોરણમાં આ વસ્તુ કામ લાગશે. એટલે સારી રીતે આનો કોન્સેપ્ટ તમે સમજજો, થિયરીમાં સરખી રીતે ધ્યાન દેજો, વારંવાર થિયરી સમજજો, જેથી તમને વધારે ને વધારે સારી રીતે આ પ્રકરણ સમજમાં આવે. માત્ર આ એક જ ચેનલમાં એક્સપર્ટ સ્વાધ્યાય પોથીની સમજૂતી આપવામાં આવે છે, તો વધુને વધુ ચેનલને શેર કરો, કોમેન્ટ કરો, લાઈક કરો. મિત્રો, સાદા સમીકરણની વાત કરીએ તો સમીકરણ સાદાનો અર્થ તો આપણને ખ્યાલ જ છે. સમીકરણ એટલે શું? તો કે જે બે વચ્ચે બરાબરની નિશાની આવતી હોય, સમતાનું નિશાની આવતી હોય, અથવા તો સાદી ભાષામાં વાત કરીએ તો શાબ્દિક રૂપને ગાણિતિક રૂપમાં રજૂ કરો તેને સમીકરણ કહેવામાં આવે છે. હવે સમીકરણ અલગ અલગ પ્રકારના હોય છે, પણ આપણે અત્યારે માત્ર સુરેખ સમીકરણની ચર્ચા કરવાની છે. આ સુરેખ સમીકરણનું વ્યાપક સ્વરૂપ શું હોય? તો કે ax plus બી બરાબર 0, જ્યાં એ અને બી અચળ સંખ્યા છે. અચળ એટલે કે જેની કિંમત બદલતી નથી. જ્યારે એક્સ છે એ ચલ છે, એની કિંમત કોઈ પણ હોઈ શકે, દરેક વખતે અલગ અલગ હોઈ શકે. હું તમને એક ઉદાહરણ આપું કે તમને હું એવો કોયડો પૂછું કે મારી પાસે મારા ખીચામાં એટલા પૈસા છે કે એમાં તમારા ખીચાના 10 રૂપિયા ઉમેરું તો 40 રૂપિયા થાય, તો તમે એનો જવાબ આપી શકશો કે કેટલો થશે? તો કે હા, તમે આપી શકશો. કેવી રીતે આપશો? તો કે તમને ખ્યાલ છે કે 40 થાય છે ને 10 ઉમેરીએ તો 40માંથી 10 બાદ કરીએ તો કેટલા આવશે? તો કે 30. તો આ રીતે આપણને જવાબ મળશે કે 30 રૂપિયા તમારા ખીચામાં હશે. તો આ વાત તમે સમજી ગયા, પણ હવે આ જ વસ્તુને આપણે ગણિતની રીતે કરવાની છે. ગણિતની રીતે કરવાની હોય તો શું કરવું પડે? તો કે ભાઈ, તો દાખલો કરવો પડે. તો દાખલા કરવા માટે થઈને આપણે કંઈક એવું મૂકવું પડે કે જેથી આપણે દાખલો કરી શકીએ. તો શું કરવાનું હોય છે? તો કે તો આપણે આપણને ખબર નથી, જે વસ્તુ અજ્ઞાત છીએ, જે જાણતા નથી, તેના માટે થઈને આપણે કંઈક ધારવું પડે. તો એના વિશે આપણે આગળ ચર્ચા કરશું કે વાત કરી એમ ચલની જુદી જુદી કિંમતો હોઈ શકે, જ્યારે અચલને ચોક્કસ કિંમત હોય છે. સુરેખ સમીકરણમાં એક જ ઘાતવાળો ચલ હોય છે, એક જ ઘાતવાળો એક જ ચલ હોય છે, એમાં ઘાત હોતી નથી. સમીકરણ એટલે શું? તો કે ક્ષમતા દર્શાવતા ગાણિતિક વિધાનને સાંકેતિક સ્વરૂપને સમીકરણ કહે છે. દાખલા તરીકે x minus 1 બરાબર 5 એ સમીકરણ છે. તેવી જ રીતે 3x વત્તા 2 બરાબર 8 એ પણ સમીકરણ છે. એટલે કે ક્ષમતા એટલે કે બરાબરની નિશાની જે આવે એને ક્ષમતા કહેવામાં આવે. હવે આ સમીકરણનો ઉકેલ મેળવવા માટે થઈને શું કરવાનું એમ કે તો કે સમીકરણમાં અજ્ઞાતના સ્થાને જે કિંમત મૂકવાથી સમીકરણની બંને બાજુના પરિણામ સમાન મળે. મેં તમને વાત કરી એમ કે મારા ખીચામાં અમુક પૈસા છે, એમાં તમારા ખીચાના 10 રૂપિયા ઉમેરું એટલે 40 રૂપિયા થાય. તો આપણે જવાબ કેટલો આવ્યો હતો? તો કે 30. તો 30 વત્તા 10 એટલે 40. તો સામેની બાજુ એ 40 છે જ, એટલે કે ડાબી બાજુ બરાબર જમણી બાજુ થઈ ગઈ. તો આને સમીકરણનો ઉકેલ કહેવાય. પણ જો 30 ના આવ્યા હોત અને બીજી કોઈક રકમ આવી હોત તો સમજી જવાનું કે આપણે બંને બાજુ સરખી નથી, તો આ સમીકરણનો ઉકેલ આ છે નહીં. સમીકરણના ઉકેલને સમીકરણનું બીજ પણ કહેવાય છે. સમીકરણની ડાબી બાજુ અને જમણી બાજુનું મૂલ્ય હંમેશા સરખું હોય છે. હવે આ સમીકરણનો ઉકેલ મેળવવા માટે થઈને આપણે શું કરવું, આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે કે સમીકરણનો ઉકેલ મેળવવા માટે થઈને શું કરવું? તો કે સમીકરણમાં પદને આપણે સૌપ્રથમ તો એક વાત ધ્યાનમાં રાખવાની છે કે જે ચલની કિંમત શોધવાની છે એને આપણે ડાબી બાજુ લાવવાના છે. જે ચલની કિંમત શોધવાની છે એ ડાબી બાજુ રહેવા જોઈએ. સમીકરણના પદને ડાબી બાજુથી જમણી બાજુ અથવા તો જમણી બાજુથી ડાબી બાજુ તમે લઈ જાઓ, એટલે કે બરાબરની નિશાનીની એક બાજુથી બીજી બાજુ, એટલે કે ડાબી બાજુથી જમણી બાજુ અથવા તો જમણી બાજુથી ડાબી બાજુ લઈ જાઓ ત્યારે તેના ચિહ્ન એટલે કે નિશાની બદલાય છે. એટલે કે ડાબી બાજુથી કોઈ માઇનસ પદને તમે જમણી બાજુ લઈ જાઓ તો પ્લસ થઈ જશે અને જમણી બાજુથી કોઈ પ્લસ પદને તમે ડાબી બાજુ લઈ આવો તો માઇનસ થશે. એટલે કે માઇનસ હોય તો પ્લસ થશે અને પ્લસ હોય તો માઇનસ થશે. આ વાત ખાસ મિત્રો યાદ રાખજો કે ડાબી બાજુથી જમણી બાજુ લઈ જાઓ ત્યારે જ ચિહ્ન બદલાય છે. બાકી એ રકમ જે રકમ ત્યાં ને ત્યાં પદ રહી છે એમાં કોઈ જાતની નિશાની બદલાતી નથી. એટલે કે જે રકમ ત્યાં ને ત્યાં રહી છે, એટલે કે બરાબરની નિશાનીની જમણી બાજુ અથવા તો ડાબી બાજુ જતી નથી, તેના ચિહ્નમાં કોઈ ફરક થતો નથી. એટલે કે માઇનસ હશે તો માઇનસ રહેશે, પ્લસ હશે તો પ્લસ રહેશે. ત્યારબાદ ગુણાકાર હશે તો ભાગાકાર થશે અને ભાગાકાર હશે તો ગુણાકાર થશે. દાખલા તરીકે 3x બરાબર 15, તો 3 ગુણ્યા એક્સ એટલે કે ગુણાકારમાં છે, તો એ જ્યારે જમણી બાજુ જશે ત્યારે એની નિશાની ભાગાકારની થઈ જશે, એટલે કે 15 ભાગ્યા 5 થશે. હવે મિત્રો, ખાસ વસ્તુ એક સમજવાની છે કે આપણે જેની કિંમત શોધવાની છે, એટલે કે ચલની જે કિંમત શોધવાની છે એની કિંમત આપણને ત્યારે જ મળે કે તેને આપણે એકલો પાડીએ. એકલો એટલે કે જેમ કે મેં હમણાં બોલ્યો 3x, તો એમાં આપણે 3 કાઢી નાખવાના, ખાલી એક્સની કિંમત આપણે શોધવાની છે. એટલે ખાસ એ વસ્તુ ધ્યાનમાં રાખવી કે સમીકરણમાં જ્યારે તમને ઉકેલ શોધવાનું કહે ત્યારે ચલને તમારે એકલો પાડવાનો છે. આ એકલા પાડવા માટે થઈને તમારે કઈ ક્રિયા કરવાની છે? તો કે સરવાળો હોય તો બાદબાકી કરવાની છે, ગુણાકાર હોય તો ભાગાકાર કરવાનો છે, ભાગાકાર હોય તો ગુણાકાર કરવાનો છે, બાદબાકી હોય તો સરવાળો કરવાનો છે. એટલે વિરોધ ક્રિયા કરી અને આપણે ચલને એકલો પાડવાનો છે. હવે મિત્રો, આપણે આમાં સમીકરણના માટે સમીકરણ બનાવવા માટે થઈને શું શું વસ્તુ ધ્યાનમાં રાખવાની છે એના વિશે આપણે માહિતી મેળવીશું. કે એક ચલ સમીકરણની રચના કરવા માટે થઈને શાબ્દિક રકમ આપેલી હોય એમાંથી આપણે ગાણિતિક રકમ બનાવવા માટે થઈને શું કરવું? તો કૂટ પ્રશ્નનો ઉકેલ શોધવા માટે સૌપ્રથમ તો જેની કિંમત શોધવાની છે, અજ્ઞાત જે આપ્યું છે તેના માટે થઈને ચલ ધારી લ્યો. ચલ આપણે સામાન્ય રીતે એક્સ વાય ઝેડ આપણે ધારવાના હોય છે, પણ આપણે આ પ્રકરણમાં એક્સ કે વાય કે કોઈ પણ એવા એબીસીડીના કોઈ પણ અક્ષર તમે ધારી શકો છો. ત્યારબાદ કૂટ પ્રશ્નમાં જે કહેલ છે તે પ્રમાણે ગાણિતિક ક્રિયા કરો. કૂટ પ્રશ્નમાં જે કીધેલું હોય રકમ ઉપરથી આપણને જે સમજમાં આવે એ ક્રિયા આપણે કરવાની છે. એમાં અમુક શબ્દ હોય છે કે ઉમેરવાનું હોય છે, વત્તા હોય છે, કુલ હોય, આવા જ્યારે શબ્દોનો ઉપયોગ થયો હોય ત્યારે સમજી જવાનું કે આપણે સરવાળો કરવાનો છે. દાખલા તરીકે ઉદાહરણ આપું કે કોઈ એક સંખ્યામાં 5 ઉમેરતા, તો આપણે સમજી જવાનું કે કોઈ એક સંખ્યા એટલે ધારી લેવાનું એક્સ ને એમાં 5 ઉમેરવાના છે, એટલે કે એક્સ વત્તા 5. ત્યારબાદ ઘટતા, બાદ, તફાવત આવા શબ્દો જો રકમમાં આવેલું હોય તો સમજી જવાનું કે આપણે બાદબાકી કરવાની છે. એટલે કે રકમ એવી હોય કે કોઈ સંખ્યામાંથી 3 બાદ કરતા, તો એનું ગાણિતિક વિધાન શું થશે? તો કે કોઈ રકમ ધારી લેવાની એક્સ, એમાંથી 3 બાદ કરતા એટલે કે -3.
ત્યારબાદ ગણા ગુણા કહ્યું હોય તો ગુણાકાર કરવાનો, એટલે કે કોઈ સંખ્યાના 5 ગણા આવું કીધું હોય તો આપણે કોઈ સંખ્યા ધારી લેવાની એક્સ અને 5 ગણા એટલે કે 5x. એક્સની પાછળ ગણા કરીને 5 લખવાના નહીં આવે, એક્સ 5 એવી રીતે લખાશે નહીં. હંમેશા જ્યારે આ લખવામાં આવે ગણા ત્યારે આગળ જ અચલ સંખ્યા લખવામાં આવશે. ત્યારબાદ ભાગ અથવા તો છેદ આવો શબ્દ હોય ત્યારે સમજી જવાનું કે આપણે ભાગાકાર કરવાનો છે, ભાગાકાર કરવાનો છે. એટલે કે કોઈ એવું કીધું હોય કોઈ સંખ્યાનો પાંચમો ભાગ, તો આપણે એક્સના છેદમાં 5 એવી રીતે લખશું. તો મિત્રો, આપ સૌ સારી રીતે સમજી ગયા હશો. વધુને વધુ આ પ્રકરણના દાખલાની પ્રેક્ટિસ કરજો, વધુને વધુ વાર વિડીયો જોજો, વધુને વધુ સમજવાની કોશિશ કરજો કે જેથી તમને વધારે સારી રીતે સમજાય. કેમ કે આ પ્રકરણ 10મું, 11મું, 12મું, કોલેજ લેવલ સુધી કોઈ પણ સરકારી નોકરીની એક્ઝામમાં પણ આ પ્રકરણ તમને આવડતું હશે તો તમે વધારે સારી રીતે પાસ થઈ શકશો. એટલે વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણની વધુને વધુ તૈયારી કરો. કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં પ્રશ્ન કરી શકો છો. હવે મિત્રો, આપણે આગળ પ્રશ્ન પહેલો જોશું કે પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. તો આપણે સૌ પ્રથમ જોશું કે પ્રથમ ખાલી જગ્યા કઈ છે. તો કોઈ સંખ્યા એક્સમાં 5 ઉમેરતાનું ગાણિતિક વિધાન ખાલી જગ્યા છે. તો હવે મિત્રો, તમે સમજી જ ગયા છો કે કોઈ સંખ્યા એક્સમાં 5 ઉમેરતા, ઉમેરતા એટલે સરવાળો, એટલે કે આપણો જવાબ આવશે એક્સ વત્તા 5. ત્યારબાદ બીજી ખાલી જગ્યા છે, કોઈ સંખ્યા વાયમાંથી 3 બાદ કરતા તેનું ગાણિતિક વિધાન ખાલી જગ્યા છે. તો અહીં પણ જોઈ શકો છો, તમને ખ્યાલ પડી ગયો છે, બાદ કરતા એટલે બાદ બાકી, એટલે કે વાય ઓછા 3 એનો જવાબ આવશે. ત્યારબાદ ત્રીજી ખાલી જગ્યા છે, કોઈ સંખ્યા એમના 4 ગણામાંથી 7 બાદ કરતાનું ગાણિતિક વિધાન. તો સૌ પ્રથમ આપણે જોશું કે એમના 4 ગણા એટલે કે 4m, એમાંથી આપણે 7 બાદ કરવાના છે એટલે કે ઓછા 7, તો 4m ઓછા 7 આ ખાલી જગ્યાનો જવાબ આવશે. ત્યારબાદ ચોથી ખાલી જગ્યા છે કે કોઈ સંખ્યા એના ત્રીજા ભાગમાં 6 ઉમેરતા, કોઈ સંખ્યા એના ત્રીજા ભાગમાં, રકમ જેટલી નિરાતે વાંચશો દાખલો એટલો ઝડપી થશે. એના ત્રીજા ભાગમાં એટલે કે એ ભાગ્યા 3, ભાગ છે એટલે ભાગાકાર, એના ત્રીજા ભાગમાં 6 ઉમેરતા પ્લસ 6 કરવાના છે એટલે જવાબ આવશે એના છેદમાં 3 વત્તા 6.
ત્યારબાદ એક્સ અને 9નો સરવાળો 16 થાય છે. એક્સ અને 9નો એટલે કે એક્સ વત્તા 9 અને સરવાળો 16 થાય છે, એટલે કે બરાબર 16. એટલે સમીકરણ સ્વરૂપે આપણે દર્શાવશું એક્સ વત્તા 9 બરાબર 16 લખાય. ત્યારબાદ છઠ્ઠી ખાલી જગ્યા છે કે બીના બે ગણામાં 6 ઉમેરતા 12 મળે છે. બીના બે ગણામાં 6 ઉમેરતા 12 મળે છે. બીના બે ગણા એટલે કે બે બી, એમાં 6 ઉમેરતા વત્તા 6 બરાબર 12 મળે છે. એટલે કે આપણું સમીકરણ થશે 2b + 6 = 12. વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ તુરંત જ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પ્રેસ કરજો, લાઇક, કોમેન્ટ અને શેર કરો. ક્વેશ્ચન ન સમજાય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, જેથી તમને જવાબ મળશે. હવે આગળની ખાલી જગ્યા જોઈએ તો જો એક્સ બરાબર 3 હોય તો એક્સ વત્તા 5 બરાબર ખાલી જગ્યા. તો સૌપ્રથમ અહીં શું કરવાનું છે એ આપણે સમજી લઈએ. તો આપણને રકમમાં એવું આપ્યું છે કે જો એક્સ બરાબર 3 હોય તો એક્સ વત્તા 5 બરાબર ખાલી જગ્યા. આનો મતલબ શું? તો કે એક્સ છે ત્યાં આપણે 3 મૂકવાના છે, એટલે કે એક્સની કિંમત આપણે 3 મૂકવાની છે. હવે ડાબી બાજુ આપણને આપ્યું છે એક્સ વત્તા 5 અને જમણી બાજુની કિંમત આપણે શોધવાની છે. તો આપણે આ રીતના કરશું કે ડાબી બાજુ બરાબર એક્સ વત્તા 5, એક્સ બરાબર 3 લેતા તો 3 એક્સની જગ્યાએ 3 મૂકશું વત્તા 5, તો 3 વત્તા 5 એટલે 8, એટલે કે આપણો જવાબ મળશે 8. એટલે એક્સની જગ્યાએ 3 મૂકતા આપણને સમતા જળવાય છે, ડાબી બાજુ બરાબર જમણી બાજુ આવે છે. ત્યારબાદ આઠમી ખાલી જગ્યા જોઈએ તો જો એક્સ બરાબર -2 હોય તો 2 એક્સ વત્તા 8 બરાબર ખાલી જગ્યા. તો અહીં પણ આપણે એવી જ રીતના કરશું કે 2 એક્સ વત્તા 8માં એક્સ જ્યાં છે ત્યાં આપણે -2 મૂકશું, એટલે કે 2 કૌંસમાં -2 વત્તા 8. હવે કૌંસમાં -2 છે એટલે આપણે 2નો 2 સાથે -2 સાથે ગુણાકાર થશે એટલે -4 પ્લસ 8. અહીં પણ નિશાનીના નિયમને યાદ કરશું, મોટી સંખ્યાની નિશાની અને વિરુદ્ધ નિશાની છે એટલે બાદબાકી થશે, એટલે કે 8માંથી 4 જશે તો આપણે જવાબ મળશે 4, એટલે ખાલી જગ્યામાં જવાબ આવશે 4. ત્યારબાદ નવમી ખાલી જગ્યા છે કે જો એક્સ બરાબર 5 હોય તો 15ના છેદમાં એક્સ ઓછા 1 બરાબર ખાલી જગ્યા. તો અહીં પણ આપણે એ જ રીતે કરશું કે એક્સની જગ્યાએ આપણે 5 મૂકવાના છે, તો 15ના છેદમાં 5 મૂકશું ઓછા 1, 15ના છેદમાં 5 એટલે કે 15 ભાગ્યા 5 કરશું તો 5 3 15 એટલે કે 3 આવશે. 3માંથી 1 બાદ કરશું એટલે આપણને જવાબ મળશે 2, એટલે કે ખાલી જગ્યામાં આપણો જવાબ આવશે 2. ત્યારબાદ 10મી ખાલી જગ્યા છે, જો એક્સ બરાબર 2 હોય તો 12 ઓછા 3 એક્સ બરાબર ખાલી જગ્યા. તો અહીં પણ આપણે આગલા દાખલાની જેમ, આગલી ખાલી જગ્યાની જેમ જ આપણે કરશું કે 12 ઓછા 3 એક્સ, એક્સની જગ્યાએ આપણે 2 લેશું એટલે કે 12 ઓછા 3 ગુણ્યા 2, તો 12 ઓછા 3 ગુણ્યા 2 એટલે 6 આવશે. 12માંથી 6 જશે તો 6, એટલે કે આપણને જવાબ મળશે 6. તો ખાલી જગ્યામાં જવાબ લખશું 6. ત્યારબાદ 11મી ખાલી જગ્યા છે કે સમીકરણ એક્સ વત્તા 5 બરાબર 12 એ એક્સ બરાબર ખાલી જગ્યા માટે સાચું છે. તો અહીં આપણે કિંમત મેળવીશું, એક્સની કિંમત આપણે મેળવવાની છે, કેમ કે આપણે ડાબી બાજુ અને જમણી બાજુ તો આપ્યા જ છે. આપણે શરૂઆતમાં થિયરીમાં સમજાવતી વખતે કીધું હતું કે તમારી પાસે 12 રૂપિયા છે તો કેટલા પાંચમાં કેટલા ઉમેરો તો 12 થાય? તો કે આપણે 12માંથી 5 બાદ કરશું એટલે આપણને જવાબ મળશે 7, કે 7માં 5 ઉમેરો એટલે આપણને 12 મળશે. તો આ ક્ષમતા જળવાઈ રહેશે. તો આપણે અહીં એવી જ રીતે કરશું કે એક્સ વત્તા 5 બરાબર 12 છે, આપણે એક્સ અજ્ઞાતની કિંમત શોધવાની છે, એટલે કે એક્સ બરાબર 12 પ્લસ 5 છે એ ડાબી બાજુથી જમણી બાજુ જશે તો આપણી થિયરી મુજબ પ્લસ છે એટલે માઇનસ થશે, એટલે કે 12 ઓછા 5, તો આપણને જવાબ મળશે એક્સ બરાબર 7. વિદ્યાર્થી મિત્રો, જેટલી વધુ પ્રેક્ટિસ કરશો એટલી જ આ દાખલા સારી રીતે સમજમાં આવશે. માત્ર નિશાની આપણે યાદ રાખવાની છે કે ડાબી બાજુથી જમણી બાજુ જાય ત્યારે પ્લસ હશે તો માઇનસ થશે, માઇનસ હશે તો પ્લસ થશે, ગુણાકાર હશે તો ભાગાકાર થશે અને ભાગાકાર હશે તો ગુણાકાર થશે. ત્યારબાદ 12મી ખાલી જગ્યા જોઈએ તો સમીકરણ 2x ઓછા 1 બરાબર 3 એ એક્સ બરાબર ખાલી જગ્યા માટે સાચું છે. અહીં પણ આપણે એવી જ રીતના કરશું કે 2x ઓછા 1 બરાબર 3, તો સૌપ્રથમ આપણે એકને દૂર કરશું. એટલે થિયરીમાં એવું પણ સમજાયું હતું કે વિરુદ્ધ ક્રિયા કરવાની, એટલે કે માઇનસ છે તો પ્લસ કરવાના છે, એટલે કે 2x બરાબર 3 વત્તા 1 થશે, એટલે કે 2x બરાબર 4 આવશે. હવે ગુણાકાર છે એટલે ભાગાકાર થશે, એટલે કે એક્સ બરાબર 4 ભાગ્યા 2 થશે, તો આપણે જવાબ મળશે 2. હવે ક્ષમતા આપણો જવાબ સાચો છે કે નહીં એ પણ આપણે જોઈ શકીએ કે 2x ઓછા 1 બરાબર 3 સમીકરણમાં એક્સની જગ્યાએ આપણે 2 મૂકશું તો 2 દુ 4 ઓછા 1, 4માંથી 1 જશે એટલે 3, તો કે બંને બાજુ આપણે સરખા જવાબ 3 3 આવ્યા છે એમ કે.
ત્યારબાદ આપણે આગળની ખાલી જગ્યા જોઈએ. 13મી ખાલી જગ્યા, સમીકરણ એક્સના છેદમાં 3 ઓછા 1 બરાબર 5 એ એક્સ બરાબર ખાલી જગ્યા માટે સાચું છે. અહીં પણ એવી જ રીતના એક્સના છેદમાં 3 ઓછા 1 બરાબર 5. સૌપ્રથમ આપણે એકને જમણી બાજુ લઈ જઈશું એટલે પ્લસ થશે, એટલે કે એક્સના છેદમાં 3 બરાબર 5 વત્તા 1. તેથી એક્સના છેદમાં 3 બરાબર 5 વત્તા 1 એટલે 6. હવે એક્સના છેદમાં 3, 3 ભાગાકારમાં છે એટલે જમણી બાજુ લઈ જતા ગુણાકારમાં આવશે, એટલે કે એક્સ બરાબર 6 ગુણ્યા 3, એટલે એક્સ બરાબર આપણને જવાબ મળશે 18. ત્યારબાદ 14મી ખાલી જગ્યા છે કે સમીકરણ 10 ઓછા 2 એક્સ બરાબર 4 એ એક્સ બરાબર ખાલી જગ્યા માટે સાચું છે. અહીં પણ આપણે એ જ રીતના ઉકેલ મેળવીશું. 10 ઓછા 2 એક્સ બરાબર 4, તો 10ને આપણે જમણી બાજુ લઈ જતા માઇનસ થશે, પણ માઇનસ 2 એક્સ એમનેમ જ રહ્યા છે એટલે એની નિશાની બદલશે નહીં. માઇનસ છે 2ની આગળ તો આપણે માઇનસ 2 એક્સ જ મૂકશું. તો માઇનસ 2 એક્સ બરાબર 4 વત્તા 10 આવ્યા આ બાજુ એટલે માઇનસ થઈ ગયા, માઇનસ 10. તો માઇનસ 2 એક્સ બરાબર 4માંથી 10 જશે તો માઇનસ 6, એટલે કે માઇનસ 2 એક્સ બરાબર માઇનસ 6. હવે માઇનસ 2 ગુણાકારમાં છે એટલે ભાગાકારમાં આવશે, એટલે એક્સ બરાબર માઇનસ 6 ભાગ્યા માઇનસ 2. બે વખત માઇનસની નિશાની છે એટલે ઉડી જશે, એટલે આપણને જવાબ મળશે એક્સ બરાબર 3. ત્યારબાદ આપણે આગળ બીજો પ્રશ્ન જોઈએ તો બીજો પ્રશ્ન, કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી નીચેના વિધાનોમાં ખાલી જગ્યા પૂરો. જો એક્સ બરાબર 3 હોય તો 4 એક્સ ઓછા 1 બરાબર 11. તો અહીં પણ આપણે આગળ ખાલી જગ્યા જોઈ એ રીતના જ આપણે ખાલી જગ્યાનો જવાબ મેળવીશું. આપણે એક્સની જગ્યાએ 3 મૂકવાના છે, એટલે કે 4 એક્સ ઓછા 1માં આપણે એક્સની જગ્યાએ 3 લેતા 4 ગુણ્યા 3 ઓછા 1, 4 તેરી 12 થશે, 12માંથી 1 જશે તો જવાબ મળશે 11. ત્યારબાદ બીજી ખાલી જગ્યા છે કે જો એક્સ બરાબર માઇનસ 2 હોય તો 3 એક્સ વત્તા 8 બરાબર ખાલી જગ્યા. અહીં પણ એવી જ રીતના એક્સની જગ્યાએ માઇનસ 2 લેશું આપણે, એટલે કે 3 ગુણ્યા માઇનસ 2 વત્તા 8, તો 3 ગુણ્યા માઇનસ 2 કરશું એટલે માઇનસ 6 આવશે, માઇનસ 6 વત્તા 8. નિશાનીના નિયમ યાદ કરશું, માઇનસ 6 પ્લસ 8 વિરુદ્ધ નિશાની છે એટલે બાદબાકી થશે, એટલે કે 8માંથી 6 જશે તો 2, મોટી સંખ્યાની નિશાની 2 આપણે મૂકશું.
ત્યારબાદ ત્રીજી ખાલી જગ્યા છે કે જો એક્સ બરાબર -3 હોય તો 5 ઓછા 2 એક્સ બરાબર ખાલી જગ્યા. અહીં પણ આપણે એવી જ રીતના કરશું. એક્સની જગ્યાએ આપણે -3 લેશું, એટલે કે 5 ઓછા 2, એક્સની જગ્યાએ -3, તો આપણને જવાબ મળશે માઇનસ માઇનસનો બેનો ગુણાકાર થશે એટલે પ્લસ થશે, એટલે કે 5 વત્તા 6, તો આપણે જવાબ મળશે 11. ત્યારબાદ ચોથી ખાલી જગ્યા છે 2 બીના છેદમાં 3 બરાબર 8નો ઉકેલ, બી બરાબર ખાલી જગ્યા છે. તો અહીં સૌપ્રથમ આપણે ગુણાકાર કરશું. 3 ભાગાકારમાં છે એટલે 3નો 8 સાથે ગુણાકાર કરશું, એટલે કે 2 બી બરાબર આપણને 24 મળશે. ત્યારબાદ 2 ગુણાકારમાં છે એટલે ભાગાકારમાં આવશે, જમણી બાજુ જશે, એટલે કે બી બરાબર 24ના છેદમાં 2 આવશે, તો આપણો જવાબ મળશે 12. ત્યારબાદ પાંચમી ખાલી જગ્યા છે કે 4 એક્સ ઓછા 1 ખાલી જગ્યા 7 એ સમીકરણ છે. તો સમીકરણ માટે આપણને ખ્યાલ જ છે કે સમતાનું ચિહ્ન હોવું જોઈએ, એટલે કે બરાબરની નિશાની હોવી જોઈએ, એટલે કે પાંચમી ખાલી જગ્યામાં આપણે જવાબ મળશે બરાબર. ત્યારબાદ છઠ્ઠી ખાલી જગ્યા છે કે 2 એક્સ વત્તા 1 બરાબર 9 એ ખાલી જગ્યા છે. તો વિકલ્પ આપણને આપ્યા છે વિધાન, અસમતા કે સમીકરણ. તો કે સમીકરણ છે, કેમ કે બરાબરની નિશાની છે. ત્યારબાદ સાતમી ખાલી જગ્યા છે કે 5 એક્સ વત્તા 1 બરાબર 16, સમીકરણ એ એક્સ બરાબર ખાલી જગ્યા માટે સાચું છે. તો અહીં પણ આપણે પહેલાં દાખલા ગણ્યા એમ જ કરશું કે 5 એક્સ વત્તા 1 બરાબર 16, તો 5 એક્સ બરાબર 16 વત્તા 1 જમણી બાજુ જશે એટલે માઇનસ 1 થશે, એટલે કે 5 એક્સ બરાબર 16માંથી 1 જશે એટલે 15, તો 5 એક્સ બરાબર 15. હવે 5 ગુણાકારમાં છે એટલે આપણે જમણી બાજુ લઈને ભાગાકાર કરશું, તો એક્સ બરાબર 15 ભાગ્યા 5, તો એક્સ બરાબર આપણને 3 જવાબ મળશે, એટલે કે ખાલી જગ્યામાં જવાબ આવશે 3. ત્યારબાદ આઠમી ખાલી જગ્યા છે કે સમીકરણ, આઠમી ખાલી જગ્યા છે 2 એમ ઓછા 3 બરાબર 7, સમીકરણ એ એમ બરાબર ખાલી જગ્યા માટે સાચું છે. અહીં પણ એવી જ રીતના કરશું, 2 એમ ઓછા 3 બરાબર 7, સૌપ્રથમ ઓછા 3ને આપણે જમણી બાજુ લેશું એટલે વત્તા 3 થશે, એટલે કે 2 એમ બરાબર 7 વત્તા 3, તો 2 એમ બરાબર 10. હવે 2 ગુણાકારમાં છે એટલે ભાગાકારમાં લઈ જશું જમણી બાજુએ, તો એમ બરાબર 10ના છેદમાં 2, એટલે એમ બરાબર આપણને જવાબ મળશે 5. ત્યારબાદ નવમી ખાલી જગ્યા છે કે એક્સના ત્રીજા ભાગમાં 1 ઉમેરતા 10 મળે છે, નું સમીકરણ ખાલી જગ્યા છે. તો એક્સના ત્રીજા ભાગમાં એટલે કે એક્સ ભાગ્યા 3 એક ઉમેરવાનું છે એટલે કે વત્તા 1, એટલે કે એક્સના છેદમાં 3 વત્તા 1 બરાબર 10. તો આવો વિકલ્પ આપણને આપેલ જ છે, એટલે કે જવાબ આપણો મળશે એક્સના છેદમાં 3 વત્તા 1 બરાબર 10. ત્યારબાદ 10મી ખાલી જગ્યા છે કે ઝેડનો ચોથો ભાગ 13માંથી બાદ કરતા 11 મળે છે. જો રકમ જેટલી શાંતિથી સમજશો એટલો જ દાખલો સરળતાથી થશે. અહીં આપણને શું કીધું છે કે ઝેડનો ચોથો ભાગ 13માંથી બાદ કરવાનો છે, એટલે કે પહેલાં ઝેડનો ચોથો ભાગ નથી લખવાનો, પહેલાં આપણે 13 લખવાના છે, ત્યારબાદ માઇનસની નિશાની કરવાની છે અને એમાંથી ઝેડનો ચોથો ભાગ એટલે કે ઝેડના છેદમાં 4 લખવાના છે, પછી બરાબરની નિશાની અને 11, એટલે કે આપણો જવાબ મળશે 13 ઓછા ઝેડના છેદમાં 4 બરાબર 11. આશા રાખું છું મિત્રો તમને સારી રીતે દાખલા સમજાઈ ગયા હશે. હજી આપણે વધુ દાખલા પ્રકરણના કરવાના જ છે અને વધુ સારી રીતે દાખલા આપણે સમજશું. જેટલી પ્રેક્ટિસ વધારે કરશો એટલી જ સફળતા વધુ મળશે. એટલે જ વધુને વધુ વાર વિડીયો જુઓ, મારી ચેનલ તુરંત જ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રો, વિદ્યાર્થી મિત્રોને, સગા સંબંધીને શેર કરો. Thank you.